ગિરનાર એ ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવેલું એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે. ચોમાસામાં અહીંનો નજારો ખૂબ જ સુંદર હોય છે. ઘણા પ્રવાસીઓ અહીં પહાડી વિસ્તારનો આનંદ માણવા આવે છે.
અહીંયા ગિરનારનો બહુ આનંદ સારો છે આજનો, અને વાતાવરણ એકદમ ઠંડુ છે, વરસાદવાળું. અને બધે એવી વાત સાંભળી હતી કે વાદળો ગિરનાર સાથે વાતું કરે છે, પણ અમે નજરો નજર આજ જોયું છે કે ના ના, વરસાદમાં અને આવા વાતાવરણમાં વાદળો ગિરનાર સાથે વાતું કરે છે એ અમે નજરો નજર નિહાળ્યું છે અને આ જોવાનો બહુ અમને આનંદ આવ્યો છે.
મને અહીંયા બહુ જ મજા આવી. ચડવાની એટલી જ મજા આવી. સ્ટાર્ટિંગમાં તડકો હતો, પછી જેમ જેમ ઉપર આવ્યા એમ એમ રેની એટમોસ્ફિયર થઈ ગયું, વાદળ આવી ગયા અને બહુ જ વ્યૂ તો બહુ જ જોરદાર છે અને લાઈક બહુ જ મસ્ત, બહુ જ ક્લાસી ને બહુ જ બહુ જ મસ્ત એટમોસ્ફિયર છે.
અહીંયા આવતા પ્રવાસીઓ નજીકના અન્ય સ્થળોએ પણ જઈ શકે છે. અહીંયા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પાસે જ છે, જે એશિયાટિક સિંહોનું ઘર કહેવાય છે. સાથે જ હિન્દુ અને જૈન બંને માટે એક મુખ્ય તીર્થ સ્થાન પણ છે, જ્યાં પ્રવાસીઓ જઈ શકે છે.